મિત્રો, હું જવરો અત્યારે હવે ઘરે જવરો હું. એટલે જે તો મોરવાડા જતો, એટલે થોડુંક કામ હતું, એટલે બે વિડીયો આવશે ભેગા, ન એક જ આવશે. કેમ કે મારે રિચાર્જ પતવાનું હતું, પણ હજી 10 દાડાની વાર છે, તો સુધી આપણે બનાવી રહેજો વિડીયોમાં અંદર. એટલે મતલબ વિડીયોમાં જોતા રહેજો એમ કહું. આ જુઓ, આ છે કેનાલ આપણી હોને વારી. આ ગામનું નામ હોને જ છે. અને હું આટલે જ પહોંચ્યો હતી, તો પેલા પુલે જવાનું આપણે, આગળ પુલે. ના ફૂલ ભરાઈને જારી જુઓ, આ પારે કરેલી છે. એટલે કેમ કે પાણી આ બાજુ ના આવે અને ઓલી બાજુ જાય. અને આ બાજુ છે મશીન, જુઓ આ બાજુ જુઓ કેટલું પાણી ફૂલ ભરાઈને જાય રહી. કોઈને પડવું હોય તો કહેજો. આ કેનાલ છે આપણી ખાને તારી. મારા વિડીયા કેટલા છે? 15-20 છે, તો તે આપણે બધા વિડીયોમાં આવી જશે ફાઇનલ. વિડીયો સારા લાગે તો લાઈક ને ફોલો જરૂર કરી દેના. 1 લાખ સબસ્ક્રાઈબર થઈ જશું આપણે મહિનામાં. મહિના બાદ નહીં થાય, 2 મહિનામાં થશે. લાઈક કરો, ફોલો કરો, કરજો જરૂર. અને આ વિડીયો આવશે આપણે કાલ નહીં પરમ દી આવી જશે ફાઇનલ. અને અત્યારે હું જવરો હવે ઘરે જવરો, એટલે છેલ્લા 5-6 વાગવા આવ્યો છે. અરે તડકાનો વિડીયો છે, કેમ કે હોદના નહીં સારું. અને સવારે એક કાલ આવી જશે. વિડીયો સારો લાગ્યો તો લાઈક ને ફોલો જરૂર કરી દેના. આ જો રોડ પર આ ગાડી હિસકાઈ જીતી, ફીટકડી હતી બે બાજુ, એટલે તૂટી ગયું થોડું. એટલે કેમ કે ગાડી ઓલી બાજુ, બાઇક આ બાજુ, એટલે બે ગાડીઓ હતી, ગાડી આ બાજુ જઈને ગાડી આ બાજુ, એટલે બે ગાડી. આ જો ખાડા પડી ગયા છે. વિડીયો સારા લાગે તો લાઈક ને ફોલો જરૂર કરી દેના.